નવરાત્રિના પાવન પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. VADODARA શહેરમાં માતાજીની આરાધના માટે અવનવી ગરબીઓનું તૈયાર વેચાણ શરૂ થઈ ગયું છે. ખાસ કરીને શિયાબાગ વિસ્તારમાં રહેતા કલાકાર રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા આ વર્ષે જ 1500થી વધુ પરંપરાગત ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ તૈયારીઓમાં બહેનોનો વિશેષ ફાળો રહ્યો છે. બહેનો કોરી ગરબીને આકર્ષક બનાવવા માટે લેસ, મોતી, આભલા અને કાચથી શણગારવામાં વ્યસ્ત જોવા મળી રહી છે. પહેલાંના સમયમાં ગરબીમાં 27 કાણા જોવા મળતા હતા, પરંતુ હવે આધ્યાત્મિક મહત્ત્વ વધારવા 27 ગુણ્યા 4 એટલે કે 108 કાણાવાળી ગરબીઓ બનાવવામાં આવી રહી છે. માટી કલાકાર રાકેશભાઈ પ્રજાપતિ જણાવે છે કે માઈ ભક્તો નવરાત્રિ દરમિયાન આ ગરબીઓમાં અખંડ દીવો પ્રગટાવી માતાજીની આરાધના કરે છે. 9 દિવસની પૂજાના અંતે પરંપરા મુજબ આ ગરબીઓનું જળાશયોમાં વિસર્જન કરવામાં આવે છે. ગરબી શબ્દનો મૂળ અર્થ ગર્ભગૃહ અથવા ગર્ભપાત્ર છે. તે માતૃશક્તિનું પ્રતીક માનવામાં આવે છે. માટીની ગરબીમાં દીવો પ્રગટાવવો એ માતાજીના ગર્ભમાં રહેલી સર્જન શક્તિનું પ્રતીક છે. અંદર પ્રગટતો દીવો પ્રકાશરૂપ શક્તિનો સંદેશ આપે છે. નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવીને માતાજીની આરાધના કરવાથી જીવનમાં શક્તિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે એવી ધારણા છે. VADODARA તથા આસપાસના વિસ્તારોમાં ગરબી બનાવવાની પરંપરા દાયકાઓથી ચાલી આવે છે. અગાઉના સમયમાં ભક્તો સાદી માટીની ગરબી બનાવતા અને તેને પોતે જ રંગી કે શણગારીને વાપરતા હતા. સમય જતાં તેમાં કલાત્મકતા ઉમેરાઈ ગઈ. લેસ, મોતી, કાચ, આભલા અને રંગીન કાપડ વડે ગરબીઓને વિશેષ રૂપ આપવામાં આવવા લાગ્યું. VADODARAની ગરબીઓ ખાસ કરીને પોતાની મજબૂત માટી, ચળકતા રંગો અને પરંપરાગત આકાર માટે જાણીતી છે. અહીંના કારીગરો પેઢીઓથી પેઢી આ કળાને જાળવી રાખી રહ્યા છે. નવરાત્રિ નજીક આવતા શહેરના શિયાબાગ, માંડવી અને જૂની કાબરીપોલ જેવા વિસ્તારોમાં ગરબી બજાર જીવંત બની જાય છે, જ્યાં હજારો માઈ ભક્તો ખરીદી કરવા ઉમટી પડે છે. ગરબીની તૈયારીઓમાં બહેનો અને યુવાનોનો ફાળો સૌથી વધુ જોવા મળે છે. બહેનો પરંપરાગત રીતે કોરી ગરબીને શણગારતી હોય છે, જ્યારે યુવાનો બજારમાં વેચાણ અને વિતરણમાં મદદરૂપ થાય છે. નવરાત્રિ દરમિયાન ઘર ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાથી પરિવારના સભ્યોમાં એકતા, શ્રદ્ધા અને આનંદનો માહોલ સર્જાય છે. નવરાત્રિ નજીક આવતા VADODARAના બજારોમાં ગરબીઓ ઉપરાંત માતાજીના વસ્ત્રો, શણગાર સામાન, પૂજાની સામગ્રી અને રંગીન લાઇટિંગનો પણ ભારે વેપાર જોવા મળી રહ્યો છે. સમગ્ર શહેરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો છે અને દરેક માઈ ભક્ત પોતાની શ્રદ્ધા મુજબ તૈયારીઓમાં વ્યસ્ત જોવા મળી રહ્યો છે.
દિવસોમાં હવે ગરબાની નવરાત્રિની તૈયારી થઈ રહી છે.
એમાં માટીના ગરબાનો સૌથી વધારે મહત્ત્વ હોય છે. અમે માટીના ગરબા એ પહેલાંના એક જમાનામાં એકદમ ગેરુવાળા અને કાચા થતા હતા. હવે ડિઝાઇનવાળા, વર્કિંગવાળા, તમે જોઈ રહ્યા છો કે આભલા અને ચૂંદડી, આમાં લેડીઝનું સૌથી યોગદાન સૌથી વધારે હોય છે. એમાં લેડીસો ચૂંદડી છે, વર્કઆઉટ કરીને જે કરતા હોય છે, એમાં એક ગરબો કરતાં 2થી 3 કલાક લાગે છે. હવે એવું કહેવામાં આવે છે કે 27, આપણે અમારા છિદ્રમાં ગરબામાં 27 છેદ હોય છે, પણ હવે અમે એવી રીતના તૈયાર કર્યા કે જે 27 27 વાળી ડિઝાઇનો કરતા હોય છે. એમાં આપણે વેદ પ્રમાણે ચાર વાર વેદ, આપણે ચાર વેદ હોય છે અને 108, 4, 27 ગુણ્યા 4 કરીએ તો 108 થાય છે. એના આપણે બ્રહ્માંડની પ્રદક્ષિણા ફરી એવી રીતના ગરબાનું મહત્ત્વનું હોય છે.
ખાસ કરીને શું કિંમત રાખવામાં આવી છે? કયા કયા?
હા, ગરબાની કિંમત સામાન્યથી 50 રૂપિયાથી લઈને 250-300 રૂપિયા લગીનો હોય છે.